લાલ કી જય, સ્વામિનારાયણ
ભગવાનની જય.
એક દેવકી જશોદા બે બેનડી રે લોલ.
એક દેવકી જશોદા બેય બેનડી રે લોલ.
બે બેનું જળ જમના પાણી આસરા રે લોલ.
લોલ બેય બેનું જમના જળ પાણી આસરા રે લોલ.
જશોદા પૂછે દેવકી કેમ દુબરા રે લોલ.
જશોદા પૂછે દેવકી કેમ દુબળા રે લોલ.
બેની સાત સાત જલમાને હજી વાંજિયા રે લોલ.
લોલ બેની સાત સાત જલમાને હજી વાંજિયા રે લોલ.
આઠ મોરે અવતાર કુંવર પેટ મારે લોલ.
લોલ આઠ મોરે કુંવર મારા પેટ મારે લોલ.
કાન જન્મે ત્યારે અમને તેડા મેલ જોરે
લોલ. કાન જન્મે ત્યારે અમને તેડા મેલ જો રે લોલ.
આઠમ અધરાતે કાનનો જન્મ થયો રે લોલ.
આઠમ અધરાતે કાનનો જન્મ થયો રે લોલ.
એક આકાશી ખોખા ઉડાડિયા રે લોલ.
એક આકાશી ખોખા ઉડાડિયા રે લોલ.
મથુરામાંથી માસી બાઈ ઉતરા રે
લોલ. મથુરામાંથી માસી બાઈ ઉતર્યા રે લોલ.
માસી બાઈ અમીના કંસોરા ભરી લાવ્યા
રે લોલ. માસી બાઈ અમીના કંચોરા ભરી લાવ્યા રે લોલ.
સોલા સરિયેથી નારવ ધેરિયા રે લોલ.
સોનલા છરીએથી નારવ ધેરિયા રે લોલ.
રૂપલા કોષેથી ભોમા ભંડારિયા રે લોલ.
રૂપલા કોશેથી ભોમા ભંડારિયા રે લોલ.
આને જળ છે પણ દૂધડીએ નવરાવજો રે
લોલ. જળ
જળ છે પણ દૂધડીએ
નવરાવિયા રે લોલ.
આને હીર છે પણ શિરમાં વિટોર જો રે
લોલ.
આને હીર છે પણ શિરમાં વિટોળ જો રે લોલ.
આને કંકુ છે પણ મોતી રે વધાવજો રે
લોલ.
આને કંકુ છે પણ મોતીડે વધાવજો રે લોલ.
બાર બાર દિવસનું બાળક બોલ્યું રે
લોલ. બાર બાર દિવસનું બાળક બોલ્યું રે લોલ.
માં ચાલો મામાની ઘરે જઈ રે લોલ.
માં ચાલો મામાને ઘરે જઈએ રે લોલ.
કાન શેરડીએ રમવાની સરારે લોલ.
કાન શેરડીએ રમવાની સડા રે લોલ.
સોના ગેડીને રૂપલા દડુલિયો રે લોલ.
સોના ગેડીને રૂપલા દડુલિયો રે લોલ.
કાન શેરડીએ રમવાની સરારે લોલ.
કાન શેરડીએ રમવાની સડા રે લોલ.
દડો જઈ પડ્યો છે પાણીયારીના પગ મારે
લોલ. દડો જઈ પડ્યો છે પાણિયારીના પગ મારે લોલ.
પાણીયારીએ કાનાને મેણા બોલિયા
રે લોલ. પાણીયારીએ કાનાને મેણા બોલિયા રે લોલ.
આવો બળ્યો છે પણ બાપની વેરાવાર છે રે
લોલ. આવો બળ્યો છે પણ બાપની વેરવાર છે રે લોલ.
સાકડી શેરીમાં મામા સામા મળ્યા રે
લોલ. સાકડી શેરીમાં મામા સામા મળ્યા રે લોલ.
ભાણેજ દેખીને મામા સંતાઈ ગયા રે
લોલ. ભાણેજ દેખીને મામા સંતાઈ ગયા રે લોલ.
કાકા રે સંતાવ મામા મૂરખા રે
લોલ. કાકા રે સંતાવ મામા મૂર્ખા રે લોલ.
હું નથી આવ્યો વેરવાર વારે
લોલ. હું નથી આવ્યો વેર વાર વારે લોલ.
હયા પીસીને મામાને મારિયા રે
લોલ. હયા પીસીને મામાને મારિયા રે લોલ.
મામાએ કાનાને મેણા બોલિયા રે
લોલ. મામાએ કાનાને મેણા બોલિયા રે લોલ.
આવો બળ્યો છે પણ બાપની વેરાવારી રે
લોલ. આવો બળ્યો છે પણ બાપને વેરાવારી રે લોલ.
આવો બળ્યો છે પણ બાપની વેરાવારી રે લોલ.
આવો બળ્યો છે પણ બાપને વેરાવારિયા રે લોલ.
એક દેવકી જશોદા બે બેનડી રે
લોલ. એક દેવકી જશોદા બે બેનડી રે લોલ.
બોલો શ્રી Krishna કનૈયા લાલ.
તમારે ક્યારે?